એક રિક્ષા લાવ્યો પણ મારું હારું કોઈ પેસેન્જર આવતો નહીં. મારે હારું વિસનગર જવું પડશે પેસેન્જર ભરવા માટે. મારા ધમસા તો હારું નહીં પેસેન્જર રિક્ષા લાવ્યો, પેસેન્જર હારો વિસનગર ભરવા જવું પડશે. ગેસ બેસ પુરાવા માટે પૈસા એ નહીં, મારું પેસેન્જર ભરવો પડશે. પેસેન્જર ભરવા માટે જવા દે. હારું બે પેસેન્જર આવતો લાગે. વિસનગર વિસનગર હેડો લે હેડો.
ટેક્સ તો વગાડો યાર.
ટેપ હમણાં વાયર બાયર તૂટી ગયા છે, તું સીધો બેસ.
એટલે કાલમાં આવું ના હોય યાર.
એટલે હું આવું ના હોય?
વીસ વીસ રૂપિયા ભાડું આલીએ યાર.
કેટલું ભરવાનું?
વીસ વીસ રૂપિયા લે.
વીસ વીસ રૂપિયા નહીં, દસ દસ રૂપિયા ચાલજો, પણ ટેપ બેપ નહીં વાગે, વાયર બાયર તૂટી ગયા છે.
પંખો બંખો નખાય નહીં.
વાયર બાયર તું લાવ્યો છે?
હા તો હું લાવ્યો ઠેલી વાયર લઈને.
તમે
આવો ધંધો કરાતો છે યાર તમારે.
ધંધો આવો જ કરવાનો છે હમણાં, હું ચાલુ જ કરું છું આવું તો વાળો બેસી થોડી વારો, પણ થોડી ગરમી બરમી લાગે તો આમ.
નેત્ર જો કેટલું નેત્ર હ.
અરે તમારે તો હોકન નેત્રી જતું, પણ શાંતિ રાખો.
જવા દે બે પત્તર પડ્યા કે જવા દે, મોડું થાય મારે શું.
મોડું શાનું થાય? તારે કેટલે જવાનું છે?
હા, વિનગર.
તારા બધા વિનગર જવાનું.
મારે વિનગર જવાનું.
બધા વિનગર થુંથર બુંથર ઉતરી જાય છે. તું તો નેનો છે તો આખો આખો જોઈ છે અને નજીકમાં ઉતરી જાવ.
ભાડું લઈ જાવ એમ ને? વીસ રૂપિયા તો ચાલે જ ને. પણ તુમકલના વીસ રૂપિયા?
ઓવે, પણ ટેપ નહીં વગાડ, દસ રૂપિયા આલજે ને, ટેપ નહીં વગાડ.
મને બી હા હા.
ભાઈ તારે કેટલે જવાનું? હા, તું એ બુડા વચમાં ઉતરી જાય છે કે
વિનગર જવાનું. ના ના, વચ્ચે ના ઉતરાય યાર.
તો આ ભૂત રસ ઉતાર દે.
મારે વચ્ચે શું કરવાનું યાર? હું રસી પર વચમાં.
હવે ચાલુ કરું છું.
હા, ના, ના, ના.
હા, ધક્કો મારવો પડશે હારું, રિક્ષા અડાવી લાગતી નહીં.
તમે યાર આટલી બધી યાર હવે ગરમીના ધક્કો મારવાનો યાર.
એટલે બે જણા ધક્કો બક્કો મારો કે આમ હું જોઈ
મારા ગયા.
વીસ વીસ રૂપિયા ભાડું આલે તોય ધક્કો મારવાનો અમાર.
દસ દસ રૂપિયા ભાડું આલ્યું. સારું ભાઈ, ખેલા ખેલા દમ નેકા દ્યો તેલ જેવું થઈ ગયું માર તો. દસ રૂપિયા ભાડું આવું.
લે ઉભા હો કાળુબા, ઉભા હો. બે હું તમારી રિક્ષામાં યાર, હું રિક્ષા લાયા તમે, અમને ફાવતું નહીં.
યાર.
તો તમે અમે શેઠ સુધી ધક્કો મારીને આયા.
અલે ભાઈ, ગેસ પતી ગયું.
આ તો જો યાર, જો હાથના બાદ કેવું થઈ ગયું યાર, પાછળ પડી ગયો હું બે વખત તો.
તમે એક તો ગેસ ને રાખતા ભાડું તમારે.
અલા, ભાડું કેટલું લેવાનું?
લઈ લે, ભાડું લઈ લે, અમારે દેવું.
ભાડું નહીં પેલા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા પાછા આલો.
અમે જઈએ, ભાડું લઈ અમે તો જઈએ.
જાઓ, હવે જાઉં.
પૈસા
ના, ત્રીસ રૂપિયા પૈસા પાછા આલો મારા.
પૈસા પાછા ના મળે.
એટલે પણ ગલ્લો આટલામાં નહીં યાર, જો ખરાબ આમ ગલ્લો લેવા જવું.
છોકરો ભાડું પૂરેપૂરું આલ્યું હોય, હારું છોકરાને મેં એટલો એટલો ધક્કો મરાયો હોય ને, જબરજસ્ત ધક્કો મરાયો હોય. મારે તો પાછળ હુડે ફાડી નાખ્યું હોય છોકરોએ. તોય હું છોકરાને કશું બોલ્યો નહીં. તોય આ જોજો, આ છોકરાએ શું કહી નાખ્યું, મારી રિક્ષા રમણ ભમણ કહી નાખી. પણ હારું છોકરો આનો ધક્કો બહુ મરાવરાયો. હારું મને આમ થોડું આમ દયા બા મંડી. છોકરાને હારું બહુ ધક્કો મરાવી દીધો મેં. મોય તો આમ મોય તો જુઓ, માટી માટી કઈ નાખ્યું હ. આ છોકરો તો ઠેલી બેલી ભૂલી ગયો છે. મોય હું હું લઈને આવ્યો લાગે હા. મોય પાપડી લાવ્યો છે, પાંચસો ગ્રામ પાપડી છે, મોય ઘી છે ને હું લાવ્યો છે શીખર છોકરો. મારે તો ઘી ખાવા થશે, હું તો તાતો બાતો થઈ જાય. પાપડી ને ઘી ખાય. હારું મેલ દેવા દે. આ છોકરાને પાછું મોકલાવવું પડશે. છોકરો હારું છે ગોમ કહેતો તું ધૂમથાન નો હતો, ધૂમથાન નો છોકરો છે. એ ધૂમથાન નો છોકરો ફૂટી ગયો લાગે. રમણ ભમણ કઈ નાખ્યું છે ને હારું. મને તો રિક્ષા સાફ કરવા દે થોડી. આ છોકરા તો બધી રમણ ભમણ કઈ નાખ્યું છે ને કાચ બાચ સાફ કરવા દે. હારું હવે મારે આગળ જવું પડશે પેસેન્જર ભરવા માટે. આગળ આવો, આગળ આગળ બિહાડો, પાછળ પપ્પુ વગાડો. સ્ટેન્ડ આવી ગયું, જલ્દી ઉતરા.
હા, ઉતરું છું.
તો કાળુબાની રિક્ષા છે, જલ્દી ઉતરવાનું હોય.
હા, ઉતર્યો. ચલો બહારથી કયો.
ચાલીસ રૂપિયા.
ચાલો રીતે
હા, વીસ રૂપિયા કેમ? ચાલીસ રૂપિયા ભાડું થાય
તે વી તમારા નહીં, તમે તો મફત આયા હો.
મારા. હા ના, ભાડું પૂરું કરી યાર.
ના હોય યાર ભાડું.
વીસ રૂપિયા નહીં, ચાલીસ રૂપિયા કાઢ કાઢ.
ભાઈ, વી તમારા નહીં યાર.
એવું ના હોય, મારા ગેસની ગાડી છે.
તે ગેસ ને હું કર? વી તમારા, વી મારું ભાડું ના હોય હેડો.
ના, વીસ રૂપિયા બીજા લાય. ઉભો રે તો, ઉભો રે, ઉભો રે. વીસ રૂપિયા ભાડું આલું અને પાછું બને છે એવું કે કે વીસ રૂપિયા તારા, વીસ રૂપિયા મારા. ભાઈ મારા ગે મફત ગેસ બરા. હમણાં નવી નવી પેટી પેક ગાડી સોરાઈ હે. છોકરો એ શિખર સમ આવો ને આવો મારા રિક્ષા.
આ મારું બોરી મારું બોરી એ બતા એ બતા.